ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
શું ખબર કઈ ખબર પડતી નહીં. આ ઈંડા બે દાડે બે દાડે ઉતારું અને શીખર ઈંડા ચમ ઓછા થતા ખબર નહીં પડતી. મને લાગે છે કદાચ ચોર પડ્યો લાગો. આ એટલો લાગે ઈંડા ઓછા થઈ જાય. આ ઈંડા કેટલા બધા હતા તો લઈ જાય લાગે છે. અમારું મને લાગે રાતે લાગે સતાશી પડે મારે. મારો ત્યાં હું નાખ રોજ નાખીએ ઓછો થતા જાય, ઉપરથી વધે તો ઓછો થાય, ખબર નહીં પડતી ગઈ. એ હાથમાં જાય ને તો તમારે ભાઈ નાખવા પડે.
એ ગોમમાં વાતો થાય તો ગભરાવાનું નહીં, ચર્ચા એની થાય જેને પરચા રહ્યા હોય.
હા હા બોલો, તમે ગાતા ગાતા આવો હો.
હા,
હા, આ તો ખુશમાં લાગે ને.
તાન આપણે ઊંચે પાલતાનું હોય યાર.
હા હા બોલો, તમે આયા?
બસ આ ગામમાં પાણી આવવાનું હતું તે જોવા આવ્યો તો બધું કમજોર તો હો ને. અરે ચંબુમાં પારો હો.
અરે જુઓ ને, આ બે દાડે બે દાડે એન્ડોમથી એંડો ઉતારું તો એ એંડા દાડે ઓછા થઈ જાય.
હા
અહીં જે બધા ઈંડા રાખેલા આ બધું સાફ કર્યું ને બધા ઈંડા હતા, પણ આ ઓછા થઈ તો થઈ ખબર નહીં પડતી.
હા,
ચોક લઈ જાય લઈ જાય લાગે મને. તમે જોયો કોઈ માણસ ને?
મને તો ખબર હ કોણ હ,
તમે કહેતા નહીં ભલા માણસ, ત્યાં જોડે પાડોશી ખેતરવાળા તો કહેતા નહીં તમે.
પણ એ નહીં, કારણ તમે અમે ખોટો કોકને મારો એના કરતા.
હું અલે કોઈ એમને તો કોઈ બાય ના રાખે કોઈ, પણ કહેતું આપણે નહીં બરોબર.
હા,
કઈ લઈ જતો હોય તો હું પૈસા ના તો હું કઈ લઈ જાય રહી પણ લે વાપરવા લે લઈ જાય પહોંચું પહોંચું.
તમને ખબર એ નહીં, તમને ખબર નહીં, આ બજારમાં એક ભલાજી જૂના ન જોનીતા, એટલે ભલાજી બધું ખબર હોય.
હું ખબર તો કેવાય તા કોણ છે ચોર?
પેલા જેનાજી તાન, હા એ જ.
જયરાજી એ દારૂ રહ્યા. એ અહીં ના આવે મારા ખેતરમાં, અહીં નીકળે એવો ચો અહીં નીકળે તે આવતા અહીં.
હા, તમને ખબર નહીં, તાન રાતે એ જ હોય રહ્યા.
હા, તો હું મારા આજે જોડે જ જવું પડે. આ મને લાગે આ પીવા તો મળતા નહીં હોય ને તો 100% લાગે આ ઈંડા લગી ભેગી મળતા લાગે.
હા, એ પીવા દાખી તો હોય ને તો મને બેકી ખાય એવા હ.
હા હા, જો હારું તો કીધું ભલાજી હો, મારી ઘેર જવું પડશે.
ચમ તે રાતને દાડો ભલો એ જ બે રહ્યો હોય એટલે ભલાને બધું ખબર હોય.
હા હા હા, આ મારે
પણ આ તો કહેવાય નહીં, નકર ખાલી ખોટા ભાઈઓ ભાઈઓ વચ્ચે ઝઘડા થાય.
આમ મારે જોવું જ પડશે. આમાં મારે એ મને શકમાં લાગે જ છે બધા એટલે લઈ જાય, કારણ કે આમાં પીવા પૈસા ના હોય ને એટલે લઈ જ જતા લાગે બધા ઈંડા.
હા હા, પણ ભલે લઈ જતા હોય, ઝઘડો બગડો કરતા નહીં, પ્રેમથી પતા દેજો પતો તો.
હા, અરે એને તો મારવા નહીં પણ સમજાવવાના આપણે, આવું ના કરે ને યાર, તો કોઈ થોડો કોઈ મફત ખર્ચો જેવો થાય ઈંડા.
એ વાત તો સાચી. રાત દિવસ એક કરીએ હે તાને યાર આટલા આટલા કરીએ હે.
તારે જ ને.
ચોરી હું કા કરવાની, પૂછીને લઈ જાઓ ને તમે તાર.
અરે આ થોડું ખાવાનું છે તો કોઈ શાકભાજી હોય તો પૂછી લેજે બનાવી. અમને ઈંડા તો મારા અત્યારે શું કહું, અરે બાપ એ પેલા 5-10 રૂપિયા મળે પીવા બોટલીના, એ મારે આખી જિંદગી બધી જતી મૂડી ખબર હે?
સોમાજી, કિલોના 50 રૂપિયા યાર અંડા, એટલે કોઈ બાકી મેલા?
50 રૂપિયા હાર પાછી વાત તમારી.
હા,
આ દારૂ તો કશું નહીં જોવાનું આવે, એ તો આ 20 મળે તો એ જ હાલ દે તાન.
એ વાત એ સાચી છે તમારી,
અરે અમારે તો મેચ કરી કરીને તૂટી જવાનું ને.
એ વાત એ સાચી, પણ કહું.
હવે હું આવી જ જાઉં છું.
હા હા
હા, અમે છત લાખ જવા જેવું હોય તો.
હા, તો હું સાથ રાખી,
હા, તમે અહીંયા ભલામાં હતા ઉપર તો કહેતા હતા કે આવું કરે.
પણ મારા ના કહેવાય ને યાર, અમે ભાઈઓ ભાઈઓ વચ્ચે ઝઘડા થાય ખોટા.
અરે આવું ચોરી તો કહેવાય પાડોશી રહીને.
પાડોશી બરોબર, પણ ઝઘડા થાય ભાઈઓ વચ્ચે તો અમને એમ થાય કે પેલા ભલાજી બગાડ્યા.
હા હા હા, હું સત રાખજો બરાબર.
સારું, હું એ ખેતરમાં છું.
હેડો. હા, હું જતા જ્યાં જોયો.
હા હા.
હા, વાલા હતી ભાઈ, મારા ખેતરમાં ઈંડા લઈ જાય.
તો સોમાજી તો રે હું તારે મજામાં
ઓ ઓ મજામાં ચાલે, ઘેર જવું.
જજો. હા
હોવા, મારે ભાઈ ખેતરમાં તો ઈંડા જે લઈ જાય, એટલે ઈંડા કોક લઈ જાય, પેટ નાખ્યા ને તો લેબડા ચલ તે ઈંડા લઈ જાય.
હું હા ઓહો
પણ ભલાજી મને કીધું કે પેલા જૈનાજી કે ઈંડા લઈ જાય કે.
હા સોમાજી વાત કહું ખુલના નાખો તો જ્યાં જ્યાં ને એ માથા પર કોક લઈ તો કોઈ
હમ હમ જતા તાર લઈ લઈ જતા મને લાગે છે, લાગે ઈંડા લઈ જાય.
હા ઓહો કોથામાં કોક હતું ઊભો હતું, મેં જોયા નહીં,
આ તો બોલા કઈ ઈંડા લઈને જોયા એક વાર લાગે. મમ્મી એને ઘેર તો છું.
મેં જોયા તો ખાયો. હા અમે ઘેર જવું ખાવાનું હોય બાકી.
હા, ઘેર આવો. હા હા હા, એટલે હું જઉં તો મારા મોટા.
હા તો હા.
અને હા ને, હા, હવે હા ને વાત સાંભળ.
વાહ,
ને હાલ જ જવાનું અને ઘેર આવવાનું, બીજો ચોય રખડવા નહીં જવાનું.
ચોય નહીં જાવ તો હું તો ને હાથ હું ને હાથે જઈએ.
હા, નકર અત્યારે ને જમાનો ખરાબ હે બહુ.
ના કાકા, તારું ખોલવાનું હું કર્યું?
ચાવી જ નહીં, શું ખોલે?
તું નાખું.
ના.
ડોસી આવે તો ડોસી ચાવી લઈને જતી રહી.
એટલે તારા ડોસી છે પછી નકર હાલે અમને.
લેનન માં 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 માં
હા, માં કે નકર હાલે.
તમે આ ચાવી લઈને જતી રહી. માં, આ ચાવી આ બાય આપણે રખડવાના દાડા આવી ગયા. ત્રણ દાડા બાય ના કરીએ તો
હા, બે ના ભાઈ, એ તો આવશે હવે બે ત્રણ દાડા પાછી.
હું ત્રણ દાડા ભૂખે આવીએ.
હા સોમાજી, સીધા સીધા હેડે છો. અહીં આ બાજુ તો આવો યાર, તાપમાં ફરો.
લે આ કોમ હતું, બોલો. તમે બોલો કરો
બે આવો. હા યાર, જો ને ચાવી લઈને નાઈ જઈએ ડોહી.
અત્યારે તમારે દખા છે ને તો તમે ચાહે બે આપતા નહીં?
તાન.
હા
ના યાર, એક જ ચાવી એક ખોઈ નાખી છે અને એક લઈને જતી રહી છે.
હા હા, તમે કોઈ બહાર બે પોતાના ઘરમાં તો બહાર બે એટલે હું કહું.
તાણ
બોલો, શું કહેતા? બોલો.
સ્વાતિ
શાંતિ ચોઈ હોય, આ લોકો ચોરો શાંતિ રવા દે છે.
કોણ ચોરો?
આ ચીકા જેના જે મારા ઈંડામાં મારા ખેતરમાં ઈંડા નાખ્યા ને તો લેબી નજર તે ઈંડા લઈ ગયા, વેચી માર્યા.
હા,
બોલો, શું કરવાનું?
વેચી મારે એંડા.
ઈંડા વેચી માર્યા.
લઈ જઈ જઈ હું અહીં ઘેર જઉં.
તે તમે ધ્યાન નહીં રાખતા અહીંયા ખેતરમાં?
ઓહો, મેં હમણાં જોયું, હમણાં કે કોથળી ઉછાળતા ને ઉછાળતા જતા કે આજ તો મોત પડી ગઈ કે આજ તો.
ઓહો, હા હા, લજાઈથી એને ઘેર છે.
હા તો મારે એમાં એક બે ઘેર જઉં છું. હા હા, લે બે તો હું જવું કોમ છે મારે.
ઓહો, સારું.
આ તો આજે હું ભલા કાઢ.
હવે એક કામ કર છોકરા, આ બધું વાર નાખ હેડ.
વાર નાખવું આવે નહીં તો લાવો, આવે નહીં તો લાવે નહીં તમે.
હા હા, એને મેં અહીં તો ખુશી હતી, ઉભા હોધી આલું તને.
એ પા બે કટકા હે.
તે હું કરીએ નવી લાવી પણ પૈસા.
તો હેડી જાયો, હેડી આવ્યો. શું ખાધું? ના ખાધું? બધું ખાધું ને? હા, થોડું. હા, હું તો મોજ તો કરવા દે યાર, કંટાળી ગયો, હેડી આવ્યો, થાકી ગયો. એ વારું રે રે રંગ ગીલી રે વાળા તારી એ વાંસળી રે લો.
વાલાની તો વાંસળી રંગીલી જ છે, પણ તમે અમર રંગીલા નહીં થવા દો લાગે.
ઓહો હો, આ સુમાજી. અરે સુમાજી, હોતું જ યાર, જો ગઈએ એટલે મોજમાં આવી જઈએ. આવો, બેહો બેહો બેહો.
હું બે બે આ તમારી ફરિયાદ લઈને મારા આવવું પડ્યું
તન શું કર્યું? ફરે મારે ફરે મેં એવું કર્યું ભાઈ?
તાન. અરે ભલા માણસ નહીં, પૈસા ના હોય ને તો તમે મારા ઘેર આવીને લઈ જાઓ પૈસા, પણ આવી ચોરીઓ ના કરશો.
હા, એ સુમાજી, તો ખબર?
શું તાન
અરે ભલે હું ખબર, હું તું કહેવા, હું કહેતો, હું કહેતો.
કહું તો તાન તમે કરો એવું મારે કહેવું જ પડે ને.
અરે થોડો વિચાર કરો, વિચાર કરો કે વિચાર કરો યાર, આવું આવું ના હોય પણ યાર, હું થોડો ચોર છું યાર.
એમ નહીં, તમારા દારૂ પીના પૈસા ના મળે એટલે અમારે ખેતરમાં ચોરીઓ કરવાની?
હા, હું કે કે હું કે હું જાઉં, હું કે જાઉં.
બધું કે બાપુ કેરાના બધું કીધું મને, અમારે નહીં નોમ દેવું પડી.
અરે જવા દે, જવા દે યાર. બરાબર ભાઈ, મારો ખોટો મજા ખોટો. જો ભાઈ, હું બોલો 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 પીવું છું, પણ ચોરી નહીં કરતો, હું ચોરી નહીં કરતો.
હા ના હોય હોય તમે સતી સામે થઈ ગયા મોટા વાત કરો.
અરે આ ભાઈ સોમાજી, હા,
એમ નહીં, મને કેનાની આમ બી હાલ વાત મળી તો હા ના માથે ખબર મારા પોટલો કરી જયા બધા વેક્યા ખરા થઈ.
કયો પેલો? હા, કો આ કો કે કો ક્યાં ક્યાં કોણ
મને બધું કીધું, મને પેલા કરસનજીએ બધું કીધું કે અમે વચ્ચે મને આપણે પોટલો લઈને અમારે કે બધા બધા વેકવા કે હા
બોલો? અરે સોમાજી, એ ભાઈ, મારે હું તો ખબર છે, હું માથા હું હતું ખબર છે તમે? હું હતું મારા માથા માથું હતું.
એ ગમે તે તો અમે ચોરી કરી દીધી. અમે બધા મને ગમે તે તમે તો પેલું ઇસ્તેમાલ કર્યો બધું.
વાત હું કહું છું, વાત જવા દો. એ બોલો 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 કરશે, બોલો કરશે ને યાર.
બોલાવવાની વાત નહીં, અમે સબૂત છે કોને કસન સબૂત છે માજોરી.
મને હાલ હોમાં લેવો.
હા ઘેર બધા તમે સબૂત કરું
અલે ભાઈ, ભાઈ, હું કહું છું, એ ભાઈ નીકળ્યો, મેં જો આપણે રસ્તામાં મળે મને ચમચમ કહ્યું, મેં મારા માતા હું હતું એ ભાઈ ખબર હતી મારા હું બોલે જતો માથા.
એટલે અમે ઘેર દેખાઈએ એટલે ચોરો કરીને લઈ જવાની ભાઈ.
એટલે હું વાત કરો યાર, હેડા છોકરો યાર. જો જો ભાઈ સોમાજી, વાત તો સારી કરજો. હું ચોર નહીં ભાઈ, હા, ખોટો નંબર નવ ન મારો યાર.
કે મને બધું કીધું છે અને લઈ જાય બધું ખબર નહીં, બધી કીધું મને.
મારતો મજો
અમે ખેતરમાં જઈએ એટલે અમને ખબર ના હોય.
સોમાજી, જો હું હાચો છું, હાચો લવાનું છું.
એટલે તમે હાચા છો, તમે બોલાવો બોલાવો નહીં
જો ગમે તે કરો, બોલાવો બોલાવો છે, બોલાવો મારું બોલો.
બોલાવો ને. હેડો હેડો કસનજી જોડે હેડો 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 હેડો.
હા, હેરો હેરો હેરો, આવું આવતું છે.
આજુ કોઈ જોયા છે ને બે જોયા છે મેં કીધું હેડો હેડો વાત કરો હતી.
હા, હેરો હેરો છોકરા, બે હું આવું. હા, આવું ખોટું યાર, ખોટું ખોટું યાર. હેરો હેરો, એ ખોટું નામ દે યાર.
મારું નમજો ખરું ગમે યાર, મારે યાર.
હા, તો હમણાં અમે હાચા હાચું થઈ જશે હમણાં.
હા, હેરો હેરો હેરો. તમે યાર હું જોતા ને બોલો, મારું નામ દઈ દે યાર.
તો ખબર પડે ને મને.
ના, તમે મોજા પેલા તો હતો અત્યારે મેં બસો દીધું, બધું દીધું હોય.
હા, તો આવી ગયા હમણાં દૂધનું પાણી પાણી થઈ જશે હમણાં.
હા, હેરો. હા, બેઠો છો, હા, બેઠો, હા, પેલા બેઠો બેઠો.
પેલા કશું કરવાનું નહીં,
બે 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 હું કામ છે બે તમે.
બે હમણાં કોમ નહીં. અને આ હું કરી લગાવ્યું.
હા, બધું પડી માથા
બોલો બોલો.
બોટલા પર જો બાપ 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 કે હા બે કે હા
જમવાનું બોલો. બે બે તો કોણ ચાલ ના પાસે બે લે હું બસ થઈ
વાહ, આમાં તમે સાચું કરો.
શું
હવે બે અમે બે તો તમે બેહો, અમે
બે
બે બે
બેહો.
માત્ર બેવું.
જો
હા બોલો.
હા, બે તો
તમે હમણાં મને વચ્ચે બોલ્યા, બરોબર?
ઓવા
તમે શું કીધું? જયાજી હું રમતા.
માથામાં તું કોક કોથમ કોક તો ખરું જોતું ખરું.
ભાઈ, તે માથા બાજુ મેં જોયું તો માથા હું હતી જોઈ એ નહીં
લો, થઈ ગયું સાચું.
અરે જ્યાં બાબા હું ખેતરમાં આવ્યો બરાબર, તમે કોથમમાં હું હું ને કદા.
માથા. હા,
હવે જ્યાંથી
ઓહો, કરસનજી, હા, મજા મજા મજા.
મજામાં શું ચાલે છે? હા,
તો જી આયા?
ખેતરમાં જઈ ઓટો મારી આવે છે.
બરાબર.
ખેતરમાં જવું પડે ને, કોમ કેટલું કામ બાકી છે, સાજું કામ કરવા બાકી કહું પણ શું કહીએ, ખેતરનું
હા, જવું પડે, જવું પડે કોમ તો. હા, ખેતર કામ કરવું પડે ભાઈ. અત્યારે જે છે ખેતરનું છે ભાઈ. અત્યારે ખેતો કરીએ ને તો આપણે ઉજળા છીએ ને કશું નહીં ભાઈ.
તો કશું નથી, એવું કમાઈએ કશું ના કમાઈએ, ખાઈએ હું કમ ના કહીએ તો સારું હો.
તાન હા, જાઉં હો, આમાં જઉં. હા હા હા, જઉં.
હા હા
હા. એ કરસનિયા, ખોટો ખોટો નતો શું યાર?
હા બોલો. મેં તો હાથું તો હાથું કીધું, તમારે માથામાં હતું મેં એમ નહીં, એમને હું ખોટું બોલતો હતો,
હું વાંચું તમારે મેં 1 લાખ માં ને હું લોબુ થઈ લાવતો તમને.
એમ નહીં,
હા,
સમાજ ખોટું નહીં બોલતા હોય ને
ચોરીઓ કહો તમે, કહો બે વાત કરો તમે.
એ તું મારું હાથું બોલ.
એમને.
હાથ ને એવું હાથ બોલો યાર, તમે શું બોલો, વાત
એ હબળો હબળો હબળો.
હા, એમ તો બોલો ખબર.
કરો તમે.
એ કસંદિયા, હું કહું છું તો અહીં કર્યો તાર માથામાં આ તું પોટલું ખબર ને?
હા હા
મને તો ખબર હું હતું, ખબર હું હતું, હું હતું.
હા,
એંડા હતા આવું હતું.
તમારું નક્કી યાર,
એ એ સુમાજી યાર, આવું ના બોલશે યાર અંદર.
તાર બીજું હતું, બીજું હતું એટલે ને
એમ નહીં, તમારું નક્કી હોય તો ચોરી કરજો.
હવે હવે સોની મોની આવું ના બોલ, ના હાલ હપકો હાલ આવ્યું કરે તો મને મોં બનાવી તું.
ના મારો એમને મારતું હોય
તાર એમને
એ પણ તું આ એ આ તો કર્યું જ ના, આજ ના કર્યું.
એમ નહીં, એમને એમને
એટલે હું હાથે મોં હાથો તો ફોન મત ખોટો બનાવ્યો.
એમને જો તમે તમારે કીધું એમ કહું એવું લાગુ.
એ હા, બોલો બોલો.
એમને આ બધો એંડા નતા, તાર શું હતું કયો?
હા,
આમાં તમે કેવું શું હતું? એના તો
એટલે મારા ઘરમાં કોઈ કેવું નહીં તો કઈ ખોટું કહું, કેવું નહીં હું હતું અંદર.
આ એંડા હતા એટલે તો નહીં કેવું, એંડા હતા એટલે તો કશું કેવું નહીં તમારે. આ તમે ચોર ચોર કરી ખોટા ના.
સમાજી રાજે, સમાજી રાજે, મારા વાત હું કેવું નહીં, બરોબર
મેં મેં હજુ હશે
જો પૈસા
હા
જોયા હમી.
ખૂટ્યા હોય ને તો તમે બધા લઈ જઈને 2-3 હજાર રૂપિયા તમારે, પણ આવી ચોરીઓ ના કરજો.
હા સોમાજી યાર જો
અમે તમે મારી મોટામાં વાત કરો, શું કહેવાય નહીં મારે.
જો સોમાજી વાપરો તાર હવે મારે કહેવું પડશે, મારે તો કહેવું પડશે, કહેવું પડશે.
હા
હા, કે હું
જો
હા બોલો.
કહું, હું કયો.
હું કહું છું, મારી ડોશી કે હા પિયર જઈશ, હવે પિયર જઈશ,
હા હા
હા
પિયર જઈને તો તો લગન છે, પિયરમાં જઈશ, લુગડા કેમ મેં કહી દીધી.
હા હા હા, એટલે એંડા વેચીને પિયરમાં લેવા જવા જતો ભાઈ તા તમે
અલે ભાઈ હવા બને વાપરો વાપરો વાપરો, એ હાંભળો સોમાજી હાંભળો, હું કહું છું એ પિયરમાં જઈ હતી, લુગડો કેમ ભૂલી જતી હતી કે ડોહા લોકો કેમ ભૂલી ગયો, બસું કેમ ભૂલી ગયો, કોથા પડી મૂક્યો, બોલો મને કે આપી દો, કે આપી દો.
બોલા, તમારે બહુ કહેવાય. હા
હા
તે હું ને ઘાઘરો હાલા બાલા ભેગો બધું આપતો તો હું તો બધા હું આપી આવ્યો તો આવું ખોટો
એમ જ્યાં માવસી ખબર તો તમે હું લઈને જતા હશે. મેં તો જો તમે તમારી કીધું મેં.
આ બધું અમારે કયું એંડા હતા તો મોટલું માથું હતું.
હા પણ મારે ખબર માથા હું હોય.
હા આ તે જો જો એ તો અમારે જેટલું જોયું તો તમે નતા, બરોબર?
એટલે ખાલી હાલ આ કરું છું. હા હા
તો એ હજુ મારે એક સબૂત છે.
બોલો
તમે તમે
હજુ ક્યાં ક્યાં હજુ ક્યાં? હા
કોણ છે કે મને?
એંડા તો તમે જ લઈ જાઓ, તમે જ લઈ જાઓ. 90% નહીં હોય, 120% તમે એંડા લઈ જાઓ. બોલો, ચોરી કરી વાત નહીં આમાં આતા નહીં, એ તો તમારો સમય તો મુદ્દા જો આમાં.
અરે સુમાજી સુમાજી હજુ યાર સુમાજી અમારી કરો તારે હો ને તમારે જો મને થયો હું આવું છું આવું છું.
હા, આ મારે જોઈ જવું ને, એ મારો કોમ છે. આ પછી કાલની વાત છે. જો
હું કહું છું તમે ગમે તમે લઈ જાઓ મારા, અને જે હજુ એ મારા લાવો.
હા તમે
અમારે હું તો રંગી હાથ પકડે ને તારે ખબર પડે તમને.
હા બસ એ કહેજો.
હા જો
હા હા,
અને જો તો હેડો તો માતા તો માતા માતા તમારી માતા માતા હેડો, તમારી માતા હેડો.
માતા અમે વચ્ચે દેવના લાવવાની. જો અમારે સબૂત, અમે એ વાત આવતી નહીં.
અને તમારી માતા હેડો, હાથ મેલો, હાથ મેલો તમારા માતા
અમે દેવ દેવ વચ્ચે અંદર આવત નહીં વાત.
તાન.
અમે હું તમે જો હું કે પકડું તમે જો જો.
અરે ભાઈ હું હાચો છું, હાચો રહે, હાચું હાચું તો નહીં ભાઈ, હું તો નહીં.
હા, તો જો જો અત્યારે અત્યારમાં કશું કેવું નહીં.
ખાલી મને ચોર અને એ
તમે જો
હા બોલો.
કસનિયા આ બીજું ગમે એકલા આપણે આવું કરે છે ને, આવું આવું કરું છું યાર.
અમારે તમે પાવા કર્યા તો ઘેર જતા જો ખોટા
હા જા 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 પી પી.
મારા વાળ પછી લોકોને
હા હું હોડા જો
લોકોને આપણે કરું કરું છું બેઠો બેઠો.
માય ભૂલ થઈ ગઈ, બોલો માય ભૂલ થઈ ગઈ હો.
હા ચકલી ચકલી આમાં વિચાર કરજે, આવું કોઈ આવો નોમ તો નહીં કરો.
જો માય ભૂલ થઈ ગઈ, કીધું માય ભૂલ થઈ ગઈ. હારું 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 નહીં કહો, પતી ગયું હવે.
પેલા હું કહું ભાઈ, પેલા ભારીએ હા કે ભાઈ હાચું છો તારે ભાઈ કેવું પડે.
હારો હા
આમ
એમ નહીં, જ્યાં મને ખબર નથી તમે માથા બોલે ના, મને ખબર નથી.
આ ગમમાં ઉભેટ.
હા એટલે વળી
નાટક કરવાનું, જૂઠું બોલવાનું.
ઓ સોમાજી છે ને
જઈને આવ્યો ને તાન
હું કીધું?
અમારે ધમકાઈને આવ્યો છું બરાબર.
હા
હજુ તો એ વાર સવારે રંગિયાત પકડે ને તારા મને જપ્પર છે. તમે મને નતા માનતા.
હા,
તાન અમે કથનજી જોયા, કથનજી કે કોથો પડી કે જતા હતા માથા કરી મૂકો એ અંદર લઈને જાય. પણ હતા કે હું તો મારા ડોશીનો લુગડો લાવવા જતો કે.
તે તો એ નહીં ચોર ગાડી સાચું બોલે.
હા, એ તો હું જોઉં છું તો હે ને અમે લપેટ લવડા બની. અમે તો ખેતરમાં રાત દાડો પડી રહું, પણ ઈંડા તો નહોતી લાવું.
તમે તો ટેન્શન ના લેશો એવું લાગે ને તો હું થોડો સપોર્ટ કરે ગઈ જો એમ.
હા હા હા, તો તમે રાતે તો રહો ને.
હવે
હા, તો રાતે તો બધા રજૂ, બરાબર.
સાચો કરજો.
ચાંદી રાતી હે ને અમુક ટાઈમે હું ઘઉં બધો બુંદે બુંદે પે જાય ને અને ઘઉં ભાગી નાખે એટલે ગઈ હોય હું.
હા હા હા, એ તો ગમે તે કરી તમે ચોરને પકડો હો, તમે આવે ને જોઈ જો ને તો તમે પકડી પકડી રાખજો.
હા ના, પેલા તોગા ભાગી નાખું.
મોય પણ તો બધું આપણે તો ઊંધો લબડાવે કદાચ ગમે તે હોય.
ના, પણ આપે તો કહું ખબર, પેલા તોગા ભાગી નાખું પછી તમને બોલાવું.
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં હો.
એટલે ના હા નહીં ને.
હા હા, વાંધો નહીં. જય પ્રે.
ઓવે થોડુંક ખાવું પડે ને યાર.
હા, મારે ભૂખ લાગી પણ આ તો પેલા જીએ તો નાહી જાય તો બહાર.
હા હા, સારું હેરો, ખારું પૂરી મળે.
હા લેડો. હા હા.
એ વગાડો વગાડો.